હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો? તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી, સીતારામ. તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો જો વાગી ગયા છે અગિયાર ને ત્રીસ, એટલે કે સાડા અગિયાર. ને જો આ મારો ફોટો છે. જો અહીંયા અમારા તુલસીમાં છે. આ તુલસીમાનું નામ આવડતું હોય તો કોમેન્ટ કરજો. પછી જો આ અમારા બાજુવાળાનું છે, અહીંયા ગુલાબ છે, એમને પણ તુલસીમાં છે. અને આ તુલસીમાં છે. અહીંયા પતરવેલના પાન છે, ધનવેલ છે. તો ચાલો તમને મારું ઘર બતાવું. જો આ પેલી રૂમ છે, જો મારું ઘર. આ બીજી રૂમ છે. જો અમારે માતાજીનું મંદિર છે. અહીંયા ફ્રીજ છે અમારું. અહીંયા અમારે મંથ રમે છે. કા મંથુ? મંથુ, હાલ તાર સાયકલ આવવા દે, હાલ. જો હવે રમી રમીને ઠાયકો છે. હવારનો વહેલાનો જાગી ગયો છે, તો હવે હુઈ જાય છે. તો ચાલો એને પેલા સુવડાવી દઉં. જો જો એને ઊંઘ આવે છે. મંથુ, તો તો મંથને ઘોડિયામાં હુરાઈ દીધો છે. કાં હવે હુઈ જાય છે? તો એ મંથ હુઈ જાય છે. જો આ દીદી રમાડવા આવે છે. જો કાં ધ્રુવી, લે હાલ, બાવ પાસે આવું છે. હાલ આવવું હોય તો હાલ. જો બાવ, જો એ તો વહી જાય છે. જો હાલ હાલ હાલ. જો તો મંથભાઈને તો સુડાઈ દીધા છે. અને હવે મારે પણ રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું પણ રાંધી નાખું. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો આપણે તો રાંધી નાખ્યું છે. મંથ પણ જાગી ગયો છે. કા મંથુ જાગ્યો? એ જાગ્યો જાગ્યો. એક વાગી ગયો છે એટલે મંથના પપ્પાને પણ આવવાનો ટાઈમ થઈ ગયો છે. મંથના પપ્પા પણ આવી ગયા છે ને આવીને તરત જો મંથને રમાડવા માંડ્યા. હા, જો એના રમકડા પડ્યા ઈ. કા મંથુ? આવ એ મંથુ.
હાલો, ખાવું નથી તો હાલો આપણે તો હવે ખાઈ લેવી.
એમ તો બદલાવતી.
ચાલો તો આપણે જમવા બેસી ગયા છે. એવી રોટલી છે, આખા રીંગણાનું શાક બનાવ્યું છે, આમાં છે છાશ, આમાં છે ગોળ. તો ચાલો બધા જમવા જમી લઈએ. આપણે જમી કરીને નવરા થઈ ગયા છે. એવી ને જાય મંથને રમાડે છે. હા, ગોલું રમાડવા આવ્યો છે કા? મંથને રમાડવા આવ્યો? હે, રમાડવા આવ્યો? એ તું શું લેવા આવ્યો? શું લેવા આવ્યો? મન તો રમાડવા આવ્યો? હે, એ તાર હામું જોવે, જો તાર હામું જોવે છે, જો જો દાંત કાઢે જો. હું લેવા
નથી જવાનું.
નથી જવા દેવાનો.
હમ.
એ વંશુન દે તો, વંશુન દઈ દે હાલ. વંશુ ને દે તો એવડું એ દેવાનું દઈ દે હાલ. એલા એલા ગોલો જો તાર રમકડો લઈ ગયો. લાય લાય કે, લાય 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 કે. અલે ગાંડા એમ નથી લેતો, જો નથી લેવું એને, ના પાડે છે કા? હું કે છે? જો જો રોવા મળ્યો. લઈ લીધું કા? પાડી દીધું, જો પાડી દીધું, જો જો પાડી દીધું. દઈ દે, દઈ દે પાછું હાથમાં દે દે. પાડી દેશે કા? ઘા કરી દેશે. એટલે લઈ લીધું. માર્યો એ માર્યો. બાઈજા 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 બાઈજા.
હમ. ઊભો રહે. હમ. પડે.
એ ગોલું માર્યો માર્યો, એ માર્યો લે.
હમ.
તો મંથના પપ્પાને તો ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો, એટલે જો એ તો જાય છે. તો આજનો વ્લોગ અમે અહીંયા પૂરો કરવી છીએ અને અમારો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. અને ચાલો મળીએ ફરી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ઓકે, બાય બાય.